નમસ્કાર દર્શક મિત્રો, સૂતા પહેલા જાણી લેજો, ફરીથી છત્રી, રેનકોટ અને ગોદડા કાઢીને તૈયાર રહેજો, કારણ કે ફરીથી એક નવું મજબૂત અને તોફાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે હાલ અત્યારે એક મજબૂત નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને દરિયામાંથી હવે ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ઉત્તર ભારતના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો ફરીથી સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તર ભારત અને બંગાળની ખાડીના દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનતા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે આવનાર 48 કલાકની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડીની સાથે માવઠાનું સંકટ પણ ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે, જેવી નવી આગાહી કરવામાં આવી રહી છે. અને નવી આગાહીના ભાગરૂપે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં, કયા કયા જિલ્લાઓમાં હવેથી સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે, હાલ કયા કયા દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમની અસર અત્યારે વધતી જોવા મળી રહી છે અને અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં વાવાઝોડું કેટલી ઝડપથી આગળ વધતું જોવા મળી રહ્યું છે, નવા વાવાઝોડાની અસરો અત્યારે સૌથી વધારે કયા ક્ષેત્રોની અંદર જોવા મળી રહી છે, કયા વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે અને ઘોર અંધકાર સાથે હાલ અત્યારે બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણ ઉપર આવનાર 2 દિવસની અંદર શું પલટા આવવાની સાથે કયા વિસ્તારોમાં કમોસમી વરસાદનું સંકટ વધતું જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાત માટે કરવામાં આવી રહી છે નવી આગાહી. તો ગુજરાતના કયા કયા જિલ્લામાં વધી શકે છે સાયક્લોનિક સિસ્ટમનું મજબૂત જોર? હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની નવી આગાહીએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. ગુજરાત રાજ્યની અંદર આવનાર 2 દિવસમાં ઉત્તર ભારતના વિસ્તારોમાં બનતા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી હવે ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે અને દિશા બદલાઈને અત્યારે ઉત્તર ભારતમાંથી તોફાની પવનની તીવ્રતાવાળા પવનો હવે ગુજરાત તરફ આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાત ઉપર આગામી 3 દિવસની અંદર ભેજના પ્રમાણની અંદર પુષ્કળ વધારો ગુજરાતમાં જોવા મળવાનો છે. ગુજરાતના વાતાવરણની અંદર ફરીથી વાદળોના ઝુંડ છવાતા હોય તેમ પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડી આગામી 2 દિવસોમાં ગુજરાતમાં પડતી જોવા મળવાની છે. સાથે જ અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે જાન્યુઆરી મહિનાના અંત સુધીની અંદર ગુજરાતમાં ફરીથી માવઠાનું સંકટ મંડરાતું જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ધીમી ધારે ઝાપટા સ્વરૂપે હળવા વરસાદ ગુજરાતમાં વરસવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. દરિયાની અંદર બનતી નવી નવી સિસ્ટમો અને સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને અત્યારે દરિયાનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયામાં ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા વધીને અત્યારે બંગાળના ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન સતત ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દરિયાની અંદર અત્યારે પવનની તરફ તીવ્રતા 120થી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સતત ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા વધીને સાયક્લોનિક સિસ્ટમનું મજબૂત પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાથી અરબ સાગરના સંપૂર્ણ ક્ષેત્રો સુધી લંબાયેલો જોવા મળી ચૂક્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું મજબૂત જોર વધવાની સાથે હવે આ સિસ્ટમ દરિયામાંથી ધીમી ગતિએ ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા અને ગતિ ભારત દેશ તરફ હોવાના કારણે દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર બદલાવ આવવાની સાથે વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને શ્રીલંકા ઉપર આજની રાત્રિથી જોર વધતું જોવા મળી શકે છે અને તોફાની પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાની આગાહી પણ શ્રીલંકાના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મદુરાઈની અંદર તિરુચપલ્લીના વિસ્તારથી તિરુચવેલ્લીના વિસ્તારોની અંદર, કોયમ્બતુરના વિસ્તારથી વેલ્લોરના વિસ્તારની અંદર, નાલ્લોરના વિસ્તારથી લઈને ચેન્નઈ, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારોની અંદર, બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને અને સિસ્ટમનું સર્ક્યુલેશન આ વિસ્તારોમાં જોર દર્શાવતું હોવાના કારણે દક્ષિણી ભારતના છેડાવાળા વિસ્તારોની અંદર આજની રાત્રિથી તીવ્ર હલચલ વધતી હોય તેમ આ સંપૂર્ણ એરિયામાં રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે.
સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન જે અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં એક હાઈ પ્રેશરનું મજબૂત નવી સિસ્ટમનું સંક્રમણ લંબાયેલું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારો સુધી આ સિસ્ટમ ઘેરાયેલી જોવા મળી ચૂકી છે, જેને લઈને કાઝાકિસ્તાન, અફઘાનિસ્તાનથી લઈને પાકિસ્તાનના વિસ્તારોથી ઉત્તર ભારતના સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ એરિયામાં વાદળ છવાયા વાતાવરણ વચ્ચે હવે સિસ્ટમનું જોર વધતું હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર પવનોની તીવ્રતાની વચ્ચે હવે બરફ વર્ષા અત્યારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે લેહ લદાખના વિસ્તારથી લઈને કેલાંગના વિસ્તારોમાં ટેમ્પરેચર -16 ડિગ્રીથી -17 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પહોંચેલું જોવા મળી ચૂક્યું છે. અને હવે ઉત્તર ભારતમાંથી આવતા ભેજયુક્ત પવનની દિશા બદલાવાની સાથે ગુજરાતની અંદર આગામી 2 દિવસ એટલે કે આવનાર 48 કલાકની અંદર ગુજરાતમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને પલટાવ આવવાની સાથે ફરીથી ગુજરાતમાં વાદળોના તીવ્ર ઝુંડ બંધાતા જોવા મળવાના છે, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, કચ્છના વિસ્તારથી દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને ઉત્તર ગુજરાતના રાજસ્થાનને અડીને આવેલા સરહદીય વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ ગુજરાતની અંદર આવનારી 48 કલાક માટે પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની સાથે ઠંડીનું મોજું પણ ગુજરાતમાં ભારે જોર દર્શાવતું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોથી લઈને અનેક જિલ્લાઓની અંદર ભયંકર ઠંડી હવેથી વધતી જોવા મળી શકે છે અને ઠંડીના ચમકારાની અસરોની સાથે કચ્છના વિસ્તારમાં હવેથી માવઠું જોર દર્શાવતું હોય તેમ રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડ, લખપત, નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ એરિયાની અંદર ઠંડીના પ્રમાણની અંદર રીતસરનો હવેથી વધારો થતો જોવા મળી શકે છે અને કચ્છના વાતાવરણમાં આજની રાત્રિ દરમિયાન પણ હલચલ વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને જેના કારણે ટેમ્પરેચર 13 ડિગ્રીથી લઈને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર 14 ડિગ્રી, 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન કચ્છના વાતાવરણ ઉપર જોવા મળી શકે છે. જેવી ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને કચ્છ માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતના જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા તટીય વિસ્તારો છે તેમાં પણ હલચલ વધતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતાની સાથે ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઠંડીનું જોર ફરીથી વધતું જોવા મળી શકે છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે ઘોર અંધકારની સાથે ફરીથી સિસ્ટમનું જોર વધતું હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર ઠંડીની અંદર વધારો, જેમાં 14 ડિગ્રીથી 15 ડિગ્રી અને 16 ડિગ્રી સેલ્સિયસ ઠંડી અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પડતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતા સાથે ફરીથી માવઠાનું સંકટ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ ઘેરાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનાર 2 દિવસની અંદર ભયંકર અસરો સિસ્ટમની વધતી જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવની સાથે દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ સંક્રમણ વધતું જોવા મળી શકે છે. ગોધરાથી લઈને બોડેલીથી લઈને લુણાવાડાના વિસ્તારોમાં, અહેમદાબાદના જિલ્લાથી ખંભાતનો વિસ્તાર, વડોદરાના પંથકથી લઈને નડિયાદના વિસ્તારથી ધોળકા અને કપડવંજના વિસ્તારોમાં આમ મોટા પલટા આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીના જોરની અંદર ભારે વધારો થતો જોવા મળી શકે છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળીને તીવ્ર જોર દર્શાવતું હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. તે ઉપરાંત દક્ષિણી ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની અસરો ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે, જેમાં બીલીમોરા, વનસાડા, વલસાડથી આહવા, સાપુતારાના પંથકોની અંદર, નવસારીના વિસ્તારથી બારડોલી, વ્યારા, સુરત, કોસંબાના વિસ્તારથી વાંકલનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારોથી લઈને ડેડિયાપાડાના પંથકની અંદર, ભરૂચથી લઈને દહેજ, સિનોરના વિસ્તારોથી લઈને જાંબુસર અને કરજણના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અંધકારની વચ્ચે સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર ભેજના પ્રમાણની અંદર આજથી લઈને આગામી 3 દિવસની અંદર ભારે વધારાની સાથે માવઠાનું સંકટ પણ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ઘેરાતું જોવા મળી શકે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર અસરો વધતી હોય તેમ અમરેલી, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદરનો દરિયાઈ કાંઠાના વિસ્તારથી મહુવાના ક્ષેત્રોની અંદર, ઉના, વેરાવળથી લઈને અલંગ, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ વધતી હોય તેમ સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબી, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઠંડીના ચમકારાની અંદર વધારા સાથે આવનાર 3 દિવસ અને આવનારી 24 કલાકની અંદર ગુજરાત ઉપર તીવ્ર પવનોની સાથે ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે. અને આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમો અને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બની રહેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે દરિયામાંથી સિસ્ટમ જેમ જેમ ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી શકે છે, તેમ તેમ આ નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાત ઉપર વાતાવરણની અંદર પલટાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી શકે છે, જેવી નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.